આજે આપણે આ કહાનીના માધ્યમથી સાંભળીશું કે શું દીકરીના ઘરે જમવાથી મા બાપને જીવનભર પાપ ભોગવવું પડે છે? આપણા સમાજમાં કન્યાને પૂજનીય માનવામાં આવે છે. કોઈ મા બાપ પોતાની દીકરીને ક્યારેય પગે નથી લગાડતા, કારણ કે કન્યાને દેવીનું રૂપ માનવામાં આવે છે અને માતા પિતા તરફથી દીકરીને આપેલા ધનને દાન કહેવામાં આવે છે અને કહેવાય છે કે લીધેલા દાનમાંથી દાતાએ પાછું નથી લેવાતું અને ન તો એમાંથી ખવાય છે. આવું કરવાથી દાતાને પાપ લાગે છે. મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે કે એક રાજા રોજ ગૌદાન કરતો હતો. એક દિવસ એક બ્રાહ્મણને દાન કરેલી ગાય પાછી પોતાની ગાયો ભેગી આવી ગઈ. રાજાને આ વાતની ખબર ન હતી અને આ ગાયનું એકવાર દાન થઈ ચૂક્યું છે, ત્યારે રાજાએ ફરીવાર તે ગાયને દાનમાં આપી દીધી. આ વાતની ખબર જ્યારે પેલા બ્રાહ્મણને ખબર પડી કે મને દાનમાં આપેલી ગાય રાજાએ ફરીથી કોઈ બીજાને દાનમાં આપી દીધી છે, ત્યારે બ્રાહ્મણને ખૂબ દુઃખ થયું અને તે બ્રાહ્મણે શ્રાપ આપીને પેલા રાજાને કાચીડો બનાવી દીધો. મિત્રો, આ કહાની સાંભળવાનો મતલબ એ હતો કે દીધેલું દાન ક્યારેય પાછું ન લેવું જોઈએ. જૂના જમાનાથી એવી માન્યતા રહેલી છે કે દીકરીના ઘરનું ધન માતા પિતાએ ન લેવું જોઈએ અને કદાચ ક્યારેક લેવું પડે તો પણ તેનાથી ડબલ કરીને પાછું આપવું જોઈએ છે. આવું કરવાથી મા બાપને પાપ નથી લાગતું. આજના સમયમાં પણ એવા હજારો લોકો છે કે જે દીકરીના ઘરનું અન્ન જળ નથી લેતા. હવે સવાલ એ છે કે શું સાચે જ દીકરીના ઘરે જમવાથી માતા પિતાને પાપ લાગતું હશે? મિત્રો, આ વાતની મહત્વપૂર્ણ જાણકારી આ એક નાની વાર્તાના માધ્યમથી આપણને મળવાની છે, તો વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ક્યાંક દીકરીના ઘરનું અન્ન ધન ખાઈને તમે તો આવું પાપ નથી કરી રહ્યા ને? તો ચાલો, એક ગામમાં એક પતિ પત્ની રહેતા હતા. તેમને બે સંતાનો હતા. એક દીકરી હતી અને એક દીકરો. માતા પિતાએ બંને બાળકોને ઉચ્ચ શિક્ષણ આપ્યું હતું. તેમને ક્યારેય દીકરા દીકરીમાં ભેદભાવ કર્યો ના હતો. બંને બાળકો મોટા થઈ ગયા ને તેમના વિવાહ કરી એક સારા પરિવારમાં કરી દીધા અને તેમના ઋણમાંથી મુક્ત થયા. દીકરીના વિવાહ કર્યા બાદ દીકરા માટે પણ લોકો પૂછવા લાગ્યા. પિતાએ દીકરાને પૂછ્યું કે દીકરા, તારા વિવાહ માટે હરરોજ લોકો કહી રહ્યા છે, એટલે તું પણ તારા વિવાહ કરી લે તો અમારા ઉપરથી આ ભાર ઉતરી જશે. મિત્રો, કહેવાય છે ને કે દરેક મા બાપના જીવનમાં 3 દિવસ ખૂબ ખુશીના દિવસ આવે છે. પહેલો, જ્યારે તેના વિવાહ થાય છે. બીજો, જ્યારે ઘરમાં દીકરાનો જન્મ થાય છે અને ત્રીજો, જ્યારે દીકરાના વિવાહ થાય છે. આ ત્રણ અવસરો પર મા બાપ ખૂબ રાજી હોય છે. આ ત્રણેય અવસર થોડીવાર માટે મનુષ્યને ખૂબ ખુશી આપે છે અને એ સાચું જ છે કે જે કામોથી આપણને ખુશી મળે છે ને એ કામોથી જ આપણને ભયંકર દુઃખો પણ મળે છે. માતા પિતાએ જ્યારે લગ્ન કરવાની વાત કરી ત્યારે દીકરાએ એવું કહીને ના પાડી દીધી કે હું હજુ મારા પગ ઉપર ઊભો નહીં રહી શક્યો, એવી સ્થિતિમાં નથી, જ્યારે મને કોઈ સારી નોકરી મળી જશે ત્યારે હું વિવાહ કરી લઈશ. વિવાહ બાદ ઘર ચલાવવા માટે પૈસાની પણ જરૂર પડે છે, એવામાં હું ક્યાં સુધી તમારા ઉપર બોજ બનીને રહીશ? આવું કહીને દીકરો ભણવા માટે શહેરમાં જતો રહ્યો. થોડા સમય શહેરમાં રહીને તેમણે પોતાનું ભણતર પૂરું કર્યું. ત્યારબાદ તે જ શહેરમાં તેને સારી નોકરી મળી ગઈ. ત્યારબાદ ત્યાં જ રહીને એક મોટા ઘરની દીકરી સાથે તેમણે વિવાહ કરી લીધા. બાદ જ્યારે તે આશીર્વાદ લેવા માટે માતા પિતા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે મેં વિવાહ કરી લીધા છે. માતા પિતા પણ આ જોઈને ખૂબ રાજી થયા કે દીકરાના તો વિવાહ થયા, એકને એક દિવસ કરવાના જ હતા ને, પરંતુ તેમની પસંદગીથી કરી લીધા છે તો એ વધારે સારી વાત કહેવાય, મા બાપની ખુશી હોય છે. દીકરો થોડા દિવસ ગામમાં જ રોકાયો. ત્યારબાદ એક દિવસ દીકરો એમના પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે આ ઘર અને જમીન વેચી નાખો અને તમે બંને અમારી સાથે શહેરમાં ચાલો. આ પૈસાથી શહેરમાં આપણે આપણું ખુદનું એક ઘર ખરીદી લઈશું. ત્યારબાદ એ ઘરમાં તમે બંને આરામથી રહેજો, તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય, અમે તમારી ખૂબ સેવા કરીશું. દીકરાની આ વાત સાંભળીને મા બાપ વિચાર કરવા લાગ્યા કે આનાથી સારી વાત અમારા માટે શું હોઈ શકે? જ્યાં અમારો દીકરો રહેશે ત્યાં જ અમે રહીશું. દીકરાની સાથે અમે રહીશું તો તે સારી રીતે અમારું ધ્યાન રાખી શકશે. થોડા દિવસ મા બાપે ગામની જમીન અને મકાન બધું વેચી નાખ્યું અને તેમના દીકરા સાથે શહેરમાં રહેવા જતા રહ્યા. અને ત્યાં શહેરમાં એક મોટું ઘર ખરીદીને દીકરા સાથે રહેવા લાગ્યા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. થોડા દિવસ માટે તો બધું બરાબર ચાલતું હતું. વહુ અને દીકરો બંને માતા પિતાની ખૂબ સેવા કરતા હતા.
તેમનું ધ્યાન રાખતા હતા. પરંતુ માતા પિતાને જેમ જેમ વૃદ્ધાવસ્થા આવતી ગઈ તેમ તેમ વહુ અને દીકરાનો પ્રેમ પણ તેમના ઉપરથી ઓછો થવા લાગ્યો. અચાનક જ આ દીકરાની મા મરણ પામી. હવે વૃદ્ધ પિતા એકલા પડી ગયા. કહેવાય છે કે પતિ પત્ની આ જીવનરૂપી ગાડીના બે પૈડા હોય છે. બેમાંથી કોઈ પણ એક ચાલ્યું જાય તો આ સંસારરૂપી ગાડી બરાબર ચાલતી નથી. તેવી જ રીતે આ વૃદ્ધ પિતાને ખૂબ દુઃખ થયું. સુખ દુઃખની વાતો હવે હું કોને કહીશ? વહુ અને દીકરા તો વ્યવહાર પણ હવે બદલાતો જાય છે. માતાના ગયા બાદ પિતાજીનું શરીર હવે ખૂબ કમજોર થઈ ગયું હતું. હવે તેમના દુઃખને પૂછવાવાળું પણ આ ઘરમાં કોઈ હતું નહીં. વૃદ્ધ અવસ્થાના લીધે તેમનું શરીર તો કમજોર થઈ ગયું હતું, પરંતુ ઘણી બધી બીમારીઓએ તેમને ઘેરી લીધા હતા. દોસ્તો, જીવનમાં સગા સંબંધીઓની પરીક્ષા આવા સમયે જ થાય છે. જ્યાં સુધી શરીરમાં પ્રાણ હોય છે ત્યાં સુધી તે હાલતો ચાલતો રહે છે, કમાઈને આપતો રહે છે, ત્યાં સુધી તો તે બધાને સારો લાગે છે. પણ દીકરા માટે તે એક પિતા છે, વહુ માટે તેમના પિતાથી વધારે સસરા છે. પરંતુ જ્યારે તે પરાધીન બની જાય છે ત્યારે ના પિતા રહે છે કે ના સસરો, સીધો ડોસો બની જાય છે. કોઈ તેનું સન્માન પણ કરતું નથી, કોઈ સીધી રીતે તેમની સાથે વાત પણ નથી કરતું. આવું જ થયું આ વૃદ્ધ પિતા સાથે. તેમની પુત્રવધુ તેમની સાથે નફરત કરવા લાગી. તે તેને રોજ કોઈકને કોઈક વાતે દુઃખ આપવા લાગી. એક દિવસ વહુએ તેમના પતિને કહ્યું કે સાંભળો, તમે તમારા વૃદ્ધ બાપને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવો કે પછી રોજ તમારી સાથે તમારા ઓફિસે લઈ જાઓ, કેમ કે એમને ઘણી પ્રકારની બીમારીઓ છે અને તમારા બીમાર પિતાજી આપણા ઘરમાં રહેશે તો હું અને આપણા બાળકો પણ બીમાર પડી જઈશું, એટલે જેમ બને એમ જલ્દી તમારા પિતાજીનું કંઈક કરો. ત્યારે આ દીકરો પત્નીને નારાજ જોઈને પિતાજીને લઈને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો અને પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે ચિંતા ના કરતા, તમારી અહીંયા ખૂબ જ સારી રીતે સેવા કરશે. કદાચ કોઈ પણ પ્રકારની પરેશાની હોય તો તમે મને ચિઠ્ઠી લખીને મોકલી દેજો, હું તરત જ આવી જઈશ. મિત્રો, આ વૃદ્ધાશ્રમ બાપ વૃદ્ધાશ્રમમાં પોતાનું જીવન વિતાવવા લાગ્યો. આ બાજુ વહુ અને દીકરો આનંદથી રહેવા લાગ્યા. આ બાજુ વૃદ્ધાશ્રમમાં રહેતા પિતાજીને ઘણો સમય થઈ ગયો હતો. તેમને હવે પોતાના દીકરાને મળવાની ઈચ્છા થઈ ગઈ હતી, એટલે તેમણે દીકરાને ચિઠ્ઠી મોકલી દીધી કે દીકરા, ઘણા સમયથી મેં તને જોયો નથી, એટલા માટે તને મળવાની ઈચ્છા થાય છે, તો એકવાર મને મળવા આવી જા.
પિતાની ચિઠ્ઠી વાંચ્યા બાદ પણ દીકરો તેને મળવા ન ગયો. ત્યારબાદ વૃદ્ધ પિતાએ ઘણી વખત દીકરાને ચિઠ્ઠી લખીને મોકલી, પરંતુ પત્નીના મોહમાં અંધ બનેલો દીકરો એકવાર પણ પિતાજીને મળવા વૃદ્ધાશ્રમમાં ન ગયો. આ બાજુ તેમને મળવા ન આવ્યો એટલે વૃદ્ધ પિતાને ખૂબ દુઃખ થવા લાગ્યું. મિત્રો, વૃદ્ધ મા બાપને દીકરાનો જ સહારો હોય છે. આજે મારો દીકરો પણ મને મળવા ન આવ્યો, આવો વિચારી વિચારીને વૃદ્ધ પિતા ખૂબ રડવા લાગ્યા. એ ઘણા દિવસો સુધી આવી જ રીતે દીકરાને યાદ કરી કરીને રડતા રહ્યા. ત્યારે જ આ વૃદ્ધાશ્રમમાં એક વ્યક્તિ જે રોજ તેમની સાથે બેસતો હતો, તેમની સાથે વાતો કરતો હતો, તેમને આશ્વાસન આપવા લાગ્યો અને તેમને સમજાવતો હતો કે જ્યારે તેને ખબર પડી કે આ વૃદ્ધ વ્યક્તિ દિવસ રાત તેના દીકરાને મળવા માટે રડી રહ્યો છે, તો પણ તેનો દીકરો તેને એકવાર પણ મળવા નથી આવતો. ત્યારે તે વ્યક્તિએ વૃદ્ધ પિતાને કહ્યું કે દાદા, કદાચ તમારો દીકરો તમને મળવા નથી આવતો તો તમારો કોઈ બીજો દીકરો હોય એને ચિઠ્ઠી લખીને મોકલો, કદાચ એ તમને મળવા આવી જાય. વૃદ્ધ પિતાએ કહ્યું કે નહીં ભાઈ, મારે બીજો કોઈ દીકરો નથી, એક દીકરી છે તે પણ તેના સાસરે છે. મેં તેના થોડા સમય પહેલાં વિવાહ કરી લીધા છે. આ વાત સાંભળીને પેલો વ્યક્તિ કહેવા લાગ્યો કે તમારી દીકરી છે ને, તો તમે દીકરીને ચિઠ્ઠી કેમ નથી લખતા? મને વિશ્વાસ છે કે તમારી દીકરી તમને મળવા જરૂર આવશે અને તે તમને અહીંથી લઈ જશે. ભાઈ, હું દીકરીને બોલાવી તો લઉં, પરંતુ હું દીકરીના ઘરે રહીને તેમની પાસે મારી સેવા કરાવીને તેમના અન્ન જળ ખાઈને પાપનો ભાગીદાર બનવા નથી માગતો. મેં એવું સાંભળ્યું છે કે એક પિતાએ પોતાની દીકરીના ઘરે જઈને અન્ન જળ ના ખાવું જોઈએ. આવું કરવાથી પાપના ભાગીદાર બનીએ છીએ, એટલા માટે હું તેમને નહીં બોલાવું. ત્યારે પેલા સજ્જન વ્યક્તિએ કહ્યું કે તમે પણ દાદા શું આ જૂની માન્યતાઓને પકડીને બેઠા છો? આવી બધી માન્યતાઓ જૂના જમાનામાં હતી. તમે નથી જાણતા કે એક પિતા માટે દીકરો અને દીકરી એક સમાન હોય છે. જ્યારે તમે તેનું પાલન પોષણ કર્યું હતું, તેમનું શિક્ષણ કરાવ્યું હતું, ત્યારે તમે એની સાથે ભેદભાવ કર્યો હતો? ત્યારે વૃદ્ધ પિતા બોલ્યા કે નહીં. એટલે પેલો વ્યક્તિ કહેવા લાગ્યો કે જ્યારે તમે પાલન પોષણમાં કોઈ ભેદભાવ નથી કર્યો તો અત્યારે શું કામ કરો છો? કદાચ તમારો દીકરો તમારું ધ્યાન નથી રાખતો તો દીકરીનો સહારો લઈ શકો છો. તમારી સેવા કરવાનું થોડું પુણ્ય દીકરીને પણ મળશે. જૂની પરંપરાઓ સમર્થ લોકો માટે હતી, અસમર્થ લોકો માટે નહીં. જ્યારે પિતા સમર્થ હોય ત્યારે દીકરીનું દેવું ન જોઈએ, તેમની પાસેથી લેવું ન જોઈએ. કદાચ અસમર્થ હોય તો દીકરી પણ પિતાનો સહારો બની શકે છે.
એમાં કોઈ પણ પાપ નથી લાગતું. પહેલાંના જમાનામાં જ્યારે વિવાહ થયા હતા ત્યારે પિતા પાસે દીકરીને આપવા માટે કંઈ જ ન હતું, એટલે માટે પિતા દીકરીના ઘરનું ધન, દીકરીના ઘરનું અન્ન ખાવાથી ડરતા હતા કે ક્યાંક પાપ ન લાગી જાય. પહેલાંનો પિતા દીકરીઓને જમીન, માલ મિલકતમાં હિસ્સો નહોતા દેતા, એટલા માટે એક કારણ આ પણ હતું. પરંતુ હવે તો પિતાની સંપત્તિમાં દીકરીનો પણ અધિકાર હોય છે. આ સજ્જન વ્યક્તિના સમજાવવા પર પણ આ વૃદ્ધ પિતાને કંઈ સમજમાં ન આવ્યું. ત્યારે એ સજ્જન વ્યક્તિ આ વૃદ્ધ પિતાને ખબર વગર એક ચિઠ્ઠી લખીને તેની દીકરીને મોકલી દે છે. ચિઠ્ઠી મળતા જ એ વૃદ્ધ પિતાને દીકરી વૃદ્ધાશ્રમમાં પોતાના પિતા પાસે આવે છે અને પિતાની આવી હાલત જોઈને દીકરી ખૂબ રડવા લાગી હોય છે. કહેવા લાગી કે પિતાજી, જ્યારે તમને ભાઈ અને ભાભીએ ઘરમાંથી કાઢી મૂક્યા ત્યારે તમને મારી યાદ ના આવી? તમે એકવાર પણ ન વિચાર્યું કે જ્યારે તમે દીકરીને પણ દીકરાની જેમ જ ઉછેરી છે, મોટી કરી છે, શું એનું પણ કોઈ કર્તવ્ય નથી બનતું? આજે હું તમને આ વૃદ્ધાશ્રમમાંથી લેવા આવી છું અને અહીંથી હું તમને લઈને જ જઈશ, મારા ઘરે લઈને જઈશ. હું તમારી સારી રીતે સાર સંભાળ રાખીશ, તમારી સેવા કરીશ, તમારી સારવાર કરાવીશ. ત્યારે એના પિતાજી દીકરીને સમજાવવા લાગ્યા કે દીકરી, મારું હવે ખૂબ ઓછું જીવન બાકી રહ્યું છે. ત્યારબાદ આ દીકરી તેમના પિતાને ઘરે લઈ ગઈ. દીકરી અને જમાઈ મળીને તેમની સેવા કરે છે, તેમનો ઈલાજ કરાવે છે. થોડા દિવસ બાદ પૂર્ણ રૂપથી સ્વસ્થ થઈ જાય છે. પછી વૃદ્ધ પિતા તેમનું પાછલું જીવન દીકરીના ઘરે જ ગુજારવા લાગ્યા. મિત્રો, કોઈ પણ દીકરી એમના પિતાને નિભાવી શકે છે, એમાં કોઈ પણ પાપ નથી લાગતું. માતા પિતાને પણ દીકરી ઉપર એટલો જ અધિકાર સમજવો જોઈએ જેટલો દીકરા પર સમજે છે. જ્યારે તમે ભેદભાવ નહીં કરો તો પાપ શું કામ લાગે? મિત્રો, આ કહાની તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.